Surat નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સામે આરોપ લાગ્યો છે કે હિન્દી અને ઉર્દુ પ્રાથમિક શાળા શરૂ ન કર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. છેલ્લા પાંચ વર્ષથી શાળાઓ બનીને તૈયાર છે, તેમ છતાં શરૂ કરવામાં નથી આવી અને ગરીબ બાળકો સાથે ભેદભાવ થઈ રહ્યો છે. આ તમામ આરોપ કોંગ્રેસે લગાવ્યા છે.
તો આ શાળાઓ બની ચૂકી છે, બજેટ ફળવાઈ ગયું છે અને આવી રીતે સાબરીનગરની શાળા, ઊનની શાળા અને પાંડેસરાની શાળા તો બનીને રેડી છે. બમરોલીની શાળા માટે મને યાદ છે ત્યાં સુધી જાહેર બાંધકામ સમિતિમાં અંદાજો મંજૂર થઈ ગયા છે, એનું ટેન્ડર પણ પાસ થઈ ગયું હતું. પરંતુ જ્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પૂછવામાં આવ્યું કે ભાઈ શાળાનું બાંધકામ શરૂ કર્યું છે, તો ત્યારથી તેમને ના પાડી છે. એટલે એ જાણે જોઈને હસમુખ પટેલ એની માનસિક લઘુભાષી વિરોધી માનસિકતાના કારણે જ આ શાળા. આજે શિક્ષકોની ઘટનો જે પ્રશ્ન છે એ હું કહું છું ભારતીય જનતા પાર્ટીની શાસનનો પ્રશ્ન છે અને આટલા વર્ષોથી જો શિક્ષકોનો ઘટનો પ્રશ્ન હલ નથી કરી શકતા તો તમે શાસન કરવામાં સાવ નિષ્ફળ ગયા છો, બેદરકાર રહ્યા છો.
और पिछले तीन साल से हसमुख भाई पटेल से हम हमारी रजूआत कर रहे हैं, तो बस यही कहते हैं कि बस हम करते हैं, मैं करता हूँ, दे देता हूँ थोड़े दिन में, और कोई फाइनल काम करते नहीं है। तब कि हमारे यहाँ पर तीन किलोमीटर दूर एक सौ सत्ताईस नंबर उर्दू शाला है, जहाँ नौ सौ नब्बे बच्चे हैं, जिसमें अस्सी परसेंट बच्चे हमारे फुलवाड़ी के हैं, जो गरीब है, जो पैदल चलकर जाते हैं। बीच में ट्रैफिक है, ब्रिज आता है बीच में, और एक्सीडेंट के हादसे भी बनते रहते हैं।
हमारी मांग पिछले पैंतीस साल से थी और आखिरी स्कूल बनने के बाद तीन साल से ये मांग हम कर रहे हैं। और तकरीबन तीन किलोमीटर, ढाई से तीन किलोमीटर हमारे बच्चे धूप में, ट्रैफिक में, और आप देख सकते हो यहाँ से लेके वो रामपुरे की स्कूल तक पहुँचने के लिए दो बड़े बड़े रोडों को क्रॉस करना पड़ता है और वहाँ कितनी ट्रैफिक होती है। छोटे बच्चे अगर खुदा ना करे कोई ट्रैफिक और अकस्मात हो तो उसकी जिम्मेदारी किसकी रहेगी? तो हमारी यही चाहना है कि हमारे मोहल्ले के अंदर, हमारे एरिया के अंदर हमको हमारे भाषा में स्कूल मिले।